Ahmedabadના ગુનેગારોના ગેરકાયદેસર બાંધકામો ઉપર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બુલડોઝર ફેરવવાની કાર્યવાહી કરવામાં આવે છે. આજે મંગળવારે સવારે શહેરના juhapura વિસ્તારમાં અનેક ગુનાઓમાં સંડોવાયેલા આરોપી નઝીર વોરાના જુબેદા હાઉસ નામના ગેરકાયદે બાંધકામ ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોરના બંગલા પ્રકારના બાંધકામમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે demolitionની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપી નઝીર વોરા વેજલપુર અને સરખેજ સહિતના પોલીસ સ્ટેશનમાં 20થી વધુ ગુનાઓમાં આરોપી તરીકે સંડોવાયેલો છે. 368 ચોરસ મીટર જેટલી જગ્યામાં આરોપીએ બાંધકામ કર્યું છે, જે ગેરકાયદે હોવાને લઈને એને demolition કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. juhapura વિસ્તારમાં જ સોનલ ચાર રસ્તા પાસે આવેલ એહસાન પાર્કમાં સરફરાઝ કેટલીના ગેરકાયદે બાંધકામ ઉપર પણ બુલડોઝર આજે ફરાવવામાં આવશે. ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર એમ રહેણાંક પ્રકારનું 168 ચોરસ મીટરનું ગેરકાયદે બાંધકામ કરવામાં આવેલું છે. એ ગેરકાયદે બાંધકામ પર પોલીસ બંદોબસ્ત સાથે આજે તેને તોડવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે જેટલા પણ આરોપીઓ છે એ લોકો ઉપર પોલીસ તવાઈ બોલાવી રહી છે અને એ જ દરેક લોકોના ઘર ઉપર બુલડોઝર ફેરવવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે અને